ભુજના નવા એસટી બસ પોર્ટના લોકાર્પણને લઈ વહીવટી તંત્ર દ્વારા વિવિધ કામગીરીઓનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે જે અંતર્ગત આજે બુધવારના સવારે નગરપાલિકાના દબાણ શાખાના કર્મચારીઓ દ્વારા બસ મથક સામેના જાહેર માર્ગે છૂટક શાકભાજી સહિતનો વ્યવસાય કરતા કાછિયાઓનો માલસામાન ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી તે દરમિયાન અમુક ધંધાર્થીઓએ પોલીસ કર્મીઓ સાથે બબાલ કરી હતી આ બબાલ વેડાએ એક વ્યક્તિએ કર્મચારી સાથે છૂટા હાથની મારામારી શરૂ કરી મૂકી હતી જેના પગલે આસપાસના લોકોનું ટોળું જમા થઈ ગયું હતું અને આ અંગે ભુજના નગરપતિ રશ્મીબેન સોલંકી સાથે વાત કરતાં તેમણે જણાવ્યું હતું કે નવા બસ સ્પોર્ટના લોકાર્પણને લઈને છેલ્લા દસ બાર દિવસથી એસટી સહિતના વિસ્તારમાં દબાણો દૂર કરવાની કામગીરી અંતર્ગત આજે બસ સ્પોર્ટ સામેના માર્ગે બેસતા છૂટક દબાણો ખસેડી લેવા સૂચનો કરતા કર્મીઓ સાથે કોઈ વ્યક્તિએ કરી હતી જેના સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે આજે સવારે જે બનાવ બન્યો એ વિશે મને કાંઈ જાણકારી નથી સવારે હું ઓફિસ આવી ત્યારે મને જાણ થઈ કે શાકવાળા ફેરિયાની અને અમારા જે દબાણવાળા હતા કર્મચારીઓ ત્યાં દબાણ હટાવવા માટે ગયા હતા કારણ કે ટૂંક સમયમાં જ આપણે નવા બસ સ્ટેશનનું લોકાર્પણ કરવાનું છે તો સીએમ આવવાના છે એના માટે કરીને શાકભાજીવાળાને અમારે જગ્યા ખાલી કરાવવાની હતી એ માટે કર્મચારીઓ ગયા હશે અને શાકભાજીવાળાએ છૂટા હાથે મારામારી કરી છે તો અમારા પાસે ફરિયાદ આવશે તો અમે કર્મચારીઓને સાથે રાખી અને જે પણ કાર્યવાહી કરવાની હશે એ સૌ સાથે મળી નિર્ણય કરી અને યોગ્ય રીતે એની તપાસ કરાવીશું ગઈકાલે જ માર્કેટમાંથી ભાઈઓ આવ્યા હતા એમને રજૂઆત કરી કે બેન અંદર ઘણા બધા અમારા બાકડા ખાલી છે અંદર ખાલી છે તો શાકભાજીવાળા લોકો બહાર શું કામ બેસે છે એટલે એના માટે પણ અમે એક નવી ભેગા બધા થઈ અને સાથે મળી અને એક ચર્ચા કરીશું કે જે લોકોના બાકડા અંદર ખાલી પડેલા છે એને એ લોકોનું જગ્યા આપીએ અને જો એ લોકોને અંદર ન જ બેસવું હોય તો એ અમને પાછા બાકડા સુપ્રત કરી દે અને અમે બીજા લોકોને ફાળવી દઈએ અને બારે તો હમણાં કોઈને નથી જ બેસવા દેવાના કારણ કે એટલી બધી ગંદકી થાય છે અને જ્યારે પણ બસ ચાલુ થશે ત્યારે પણ એ લોકોને ડિસ્ટર્બ થશે કારણ કે બસનો આવવા જવાનો ટાઈમ તો કાંઈ નક્કી ન હોય સવારે વહેલી જો બસો આવતી હોય તો પબ્લિકને પણ હેરાન થાય અને એના માટે કરીને પરિણમે શાકભાજીવાળાઓને ઊભા કરીએ છીએ ના ના ભાઈ પછી તો અમે કાયમી છે ને હટાવીશું કારણ કે બસની અવરજવર થશે એટલે પબ્લિક પણ હેરાન થાય ને આના માટે તો આ દરમિયાન શેરી ફેરિયા મંડળના પ્રમુખ મોહમ્મદ લાખાએ ખાએ ચંચર ન્યૂઝ સાથે વાત કરતાં જણાવ્યું હતું કે જે બનાવ બન્યો છે તે અંગે વિગતો મેળવાઈ રહી છે અને આ બનાવને તેમણે વખોડ્યો હતો હું સવારે જ્યારે મને કોલ ફોન દ્વારા જાણ થઈ કે ભાઈ અહીંયા મગજમારી થઈ છે ત્યારે સવારે એસટી બસ સ્ટેન્ડ ઉપર આવ્યો માહિતી મેળવવાનો પ્રયત્ન કર્યો પરંતુ ત્યાં કોઈ જે વ્યક્તિએ હુમલો કર્યો છે એ અને જે વ્યક્તિ હુમલાનો ભોગ બન્યો છે કર્મચારી એ એમાંથી કોઈ સાથે હજી સુધી મારી મુલાકાત નથી થઈ પરંતુ આપના માધ્યમથી હું સંપૂર્ણપણે ભુજ શહેર શેરી સંગઠન ટાઉન વેન્ડિંગ કમિટીના મેમ્બર અને નેશનલ લોકર ફેડરેશન આ ઘટનાની સંપૂર્ણપણે નિંદા કરે છે અને અમે વખોડીએ છીએ કોઈપણ કર્મચારી ઉપર કોઈપણ લારી ગલ્લા ધારક કે કોઈ પણ ભુજનો નાગરિક કોઈ પણ કામદાર ઉપર હુમલો કરે એનું અમે બિલકુલ સમર્થન કરતા નથી અમે હુમલાના પક્ષ હુમલાખોરની પક્ષમાં નથી પરંતુ એક બાબત કે નગરપાલિકાએ જે રીતે આજે આયોજન કર્યું છે અમે નગરપાલિકા સાથે છેલ્લા એક મહિનાથી અને પ્રશાસન સાથે લેખિતમાં પણ આપ્યું છે કે ભુજ એસટી બસ સ્ટોપનું ઓપનિંગ થાય એના પહેલાં આયોજનબદ્ધ રીતે ત્યાંના ફેરિયાઓ સાથે યા તો બેઠક કરવામાં આવે એમને અગાઉ સૂચના આપવામાં આવે લેખિતમાં નોટિસ આપવામાં આવે અથવા જે પ્લાનિંગ અમે બનાવ્યું છે એ પ્લાનિંગ ઉપર કામગીરી કરવા માટે હકારાત્મક વલણ અપનાવવામાં આવે એવું આયોજન કરવામાં આવે પરંતુ એવું કંઈ થયું નહીં અને આજે સવારના વહેલા અધિકારીઓની સૂચનાથી નગરપાલિકાના કર્મચારીઓ ત્યાં આવ્યા કોઈ એ ફેરિયા સાથે ગાળાગાળી થઈ અને ફેરિયાએ સમર્થન પણ આપ્યું છે ફેરિયાઓ ત્યાંથી હટી પણ ગયા છે અને હટવા માટે પણ તૈયાર છે હજુ પણ તૈયાર છે વ્યવસ્થાની અંદર સંગઠન સંપૂર્ણપણે સહકાર આપવા માટે તૈયાર છે પરંતુ આ રીતે કોઈપણ પ્રકારના આયોજન વગર નગરપાલિકાના જે કર્મચારીઓ છે કેટલા કર્મચારીઓ જે છે ગાળા કરી રહ્યા છે એ વસ્તુ કોઈ પણ અંશે વ્યાજબી નથી એટલે અમે પણ કર્મચારીઓને પણ આપણા માધ્યમથી વિનંતી કરીએ છીએ કે તેઓ સંગઠન સાથે સંપૂર્ણપણે હકારાત્મક વલણ અપનાવી અને સાચાકાર આપે અમે સાક્ષાકાર આપવા માટે તૈયાર છીએ ખરેખર તો એનો માટે વર્ક ઓર્ડર થવો જોઈએ અધિકારીએ લેખિતમાં કર્મચારીઓને આપવું જોઈએ વર્ક ઓર્ડર થવો જોઈએ આગલા દિવસે જે તે વિસ્તારમાં સૂચના આપવી જોઈએ આપણી પાસે આયોજન છે રિક્ષા પણ આપણે ફરાવી શકીએ છીએ જેથી કરીને કોઈને બે હજાર પાંચ હજારનું નુકસાન તો ન થાય કે ભાઈ ચાલો આ કાલે નથી જવાનું બંધ છે અમે લોકો પણ બંધ રખાવતા હોઈએ છીએ ત્યારે અમે પાંચ દિવસ મહેનત કરીએ છીએ દરેક વિસ્તારમાં જતા હોઈએ છીએ તો નગરપાલિકાના અધિકારીએ એ વર્ક ઓર્ડર કરવો જોઈએ પોલીસ બંદોબસ્ત માગવો જોઈએ પોલીસ બંદોબસ્ત આવી જાય ત્યાર પછી કામગીરી કરવી જોઈએ આ પ્રકારની કાંઈ પ્રોસેસ આધારિત કામગીરી નથી થઈ એના કારણે આજનો બનાવ બનવા પામેલ છે જે દુઃખદ છે